રેલવે દ્વારા કચ્છમાં માળખાકીય કામોનો ધમધમાટ ચાલી રહ્યો છે. માલવાહક અને પ્રવાસી ટ્રેનોની વધુ અવરજવર થઈ શકે તે માટે ગાંધીધામથી આદિપુર સુધી ચાર લાઇનના કામને લઈને આગામી તારીખ પાંચ ફેબ્રુઆરીથી તારીખ તેર ફેબ્રુઆરી સુધી મેગા બ્લોકને રેલવે પ્રશાસન દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ પૈકી ભુજ મુંબઈ વચ્ચે દૈનિક ધોરણે દોડતી એક ટ્રેનને ભુજ લવાશે, જ્યારે બીજી ટ્રેનને ગાંધીધામ ટૂંકાવાશે. જે ટ્રેન ભુજ લઈ જવાશે તે ગાંધીધામ નહીં આવે અને ગાંધીધામના પ્રવાસીઓએ આદિપુર ખાતેથી ટ્રેનમાં બેસવાનું રહેશે. અમુક ટ્રેનો ભીલડી, અમદાવાદ, સામખિયાળી ખાતે રોકવામાં આવશે. ગાંધીધામ આદિપુર લાઇન ડિસ્કનેક્ટ થશે. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ આ કામગીરી દરમિયાન ગાંધીધામથી આદિપુર તરફ આવતી રેલવે લાઇનને ડિસ્કનેક્ટ કરવામાં આવશે, જેથી જે ટ્રેન ભુજથી આવશે તે આદિપુર ખાતે થોભશે. તારીખ મુજબ ટ્રેનો રદ, રૂટ પરિવર્તન અને આંશિક રદ કરવામાં આવે છે. ગાંધીધામ પાલનપુર વચ્ચે દોડતી one nine four zero six નંબરની ટ્રેનને પાંચથી તેર ફેબ્રુઆરી સુધી બંને દિશામાં સંપૂર્ણ રદ કરવામાં આવી છે. તારીખ ચારના રવાના થનારી ટ્રેનો દાદર ભુજ સયાજીનગરી એક્સપ્રેસ, ભુજ બાંદ્રા એસી એક્સપ્રેસ, ભુજ બરેલી એક્સપ્રેસ, દિલ્હી ભુજ સરાઈ રોહિલ્લા તારીખ પાંચમીએ ગાંધીધામ ખાતે ટૂંકાવાશે અને પરત ગાંધીધામથી તેના ગંતવ્ય સ્થાને રવાના કરાશે. તારીખ પાંચની કચ્છ એક્સપ્રેસ ભુજ બાંદ્રા પરિવર્તિત ભુજ આદિપુર ગાંધીધામ કેબિન ભીમાસર થઈને દોડશે. સયાજી ભુજ જશે. તારીખ છના સયાજીનગરી દાદર ભુજ પરિવર્તિત માર્ગ ભીમાસર, ગાંધીધામ કેબિન અને આદિપુર થઈને ભુજ દોડાવાશે. એ જ રીતે ભુજ દાદર સયાજીનગરી આદિપુર ગાંધીધામ કેબિન ભીમાસર થઈને જશે. જ્યારે કચ્છ એક્સપ્રેસ બાંદ્રા ભુજ ગાંધીધામ ટૂંકાવાશે અને પરત ગાંધીધામ જ બાંદ્રા માટે રવાના થશે. બરેલી ભુજ દિલ્હી સરાઈ રોહિલ્લા ગાંધીધામ ટૂંકાવાશે અને પરત ત્યાંથી રવાના થશે. જ્યારે ભુજ બાંદ્રા બંને દિશામાં રદ કરવામાં આવી છે. કચ્છ એક્સપ્રેસ ગાંધીધામ ટૂંકાવાશે. તારીખ સાતના સયાજીનગરી દાદર ભુજ પરિવર્તિત માર્ગ ભીમાસર ગાંધીધામ કેબિન આદિપુર થઈને દોડશે. પરત પણ એ જ રૂટ ઉપર દોડી ગાંધીધામ નહીં જાય, આદિપુર ખાતે થોભશે. બાંદ્રા ભુજ કચ્છ એક્સપ્રેસ ગાંધીધામ ખાતે ટૂંકાવાશે અને પરત ગાંધીધામથી રવાના થશે. બરેલી ભુજ બાંદ્રા બરેલી ભુજ બાંદ્રા ભુજ એસી એક્સપ્રેસ, ભુજ બાંદ્રા એસી એક્સપ્રેસ પણ ગાંધીધામ ખાતે ટૂંકાવાશે અને પરત તે જ રીતે રવાના થશે. સયાજી ગાંધીધામ ટૂંકાવાશે. તારીખ આઠના દાદર ભુજ સયાજીનગરી એક્સપ્રેસ ગાંધીધામ ટૂંકાવાશે અને પરત ગાંધીધામથી દાદર માટે રવાના થશે. જ્યારે બાંદ્રા ભુજ કચ્છ એક્સપ્રેસ ગાંધીધામ નહીં જાય, પરત ભુજ બાંદ્રા કચ્છ એક્સપ્રેસ આદિપુર થોભશે. સાત તારીખે ઉપડતી બાંદ્રા ભુજ રદ કરવામાં આવી છે. બરેલી ભુજ અને દિલ્હી સરાઈ રોહિલ્લા ગાંધીધામ ખાતે ટૂંકાવાશે અને પરત ગાંધીધામથી જ રવાના થશે. શાલીમાર પુણે ગાંધીધામ ભુજ રદ. તારીખ નવના દાદર ભુજ સયાજીનગરી ગાંધીધામ ટૂંકાવાશે અને પરત ત્યાંથી રવાના કરાશે. જ્યારે બાંદ્રા ભુજ કચ્છ એક્સપ્રેસ અને ભુજ બાંદ્રા કચ્છ એક્સપ્રેસ ગાંધીધામ કેબિન આદિપુર થઈને ભુજ જશે, પરત પણ એ જ રૂટ મુજબ આદિપુર થોભશે. ભુજ બરેલી બાંદ્રા ભુજ એસી એક્સપ્રેસ શાલીમાર ભુજ ગાંધીધામ ખાતે ટૂંકાવાઈ છે, ગાંધીધામથી જ રવાના થશે. તારીખ દસના દાદર ભુજ સયાજીનગરી પરિવર્તિત માર્ગે આદિપુર ખાતે થોભશે અને પરત પણ પરિવર્તિત માર્ગે દોડી આદિપુર ખાતે થોભશે. જ્યારે બાંદ્રાથી આવતી કચ્છ એક્સપ્રેસ બરેલી ભુજ, પુણે ભુજ ગાંધીધામ ખાતે ટૂંકાવાશે. તારીખ દસના ભુજ બાંદ્રા કચ્છ એક્સપ્રેસ ગાંધીધામથી રવાના થશે. સયાજી કચ્છ એક્સપ્રેસ બંને ભુજ પહોંચશે. તારીખ અગિયારના બાંદ્રાથી તારીખ દસના રવાના થનારી બાંદ્રા ભુજ રદ કરાઈ છે. સયાજીનગરી, દાદર ભુજ અને કચ્છ એક્સપ્રેસ બંને ટ્રેન ભુજ અગિયારમી સોરી બંને ટ્રેન ભુજ પહોંચી ભુજથી રવાના થશે. તારીખ અગિયારમીએ બંને ટ્રેનના ગાંધીધામના પ્રવાસીઓએ આદિપુર ખાતે આવવાનું રહેશે. એસી એક્સપ્રેસ ભુજ અમદાવાદ વચ્ચે રદ. તારીખ બારના ગાંધીધામ બાંદ્રા રદ કરવામાં આવી છે. દાદર ભુજ સયાજીનગરી એક્સપ્રેસ, બાંદ્રા ભુજ કચ્છ એક્સપ્રેસ, દિલ્હી સરાઈ રોહિલ્લા ભુજ ભીમાસર ગાંધીધામ કેબિન આદિપુર થઈને ભુજ પહોંચશે. બાર તારીખની ભુજ બાંદ્રા એસી એક્સપ્રેસ ભુજથી અમદાવાદ સુધી રદ કરવામાં આવી છે. ગાંધીધામ બાંદ્રા રદ કરવામાં આવી છે. સાપ્તાહિક ટ્રેનો રદ. તારીખ તેરના zero nine four one five નંબરની બાંદ્રા ગાંધીધામ, બાંદ્રા ગાંધીધામ તારીખ આઠના રવા રવાના થનારી બાંદ્રા ભુજ, તારીખ નવના રવાના થનારી ભુજ બાંદ્રા, તારીખ દસના રવાના થનારી બાંદ્રા ભુજ, તારીખ અગિયારના રવાના થનારી ભુજ બાંદ્રા સંપૂર્ણ રદ કરવામાં આવી છે. નમો ભારત છ દિવસ ગાંધીધામ તારીખ અગિયારથી તેરના ધ્રાંગધ્રા સુધી. ગાંધીધામ ભુજ અમદાવાદ વચ્ચે દોડતી નમો ભારત એક્સપ્રેસને આ નવ દિવસ પૈકી તારીખ પાંચથી તારીખ દસ સુધી ગાંધીધામ સુધી દોડાવાશે અને તારીખ અગિયારથી તારીખ તેરના ધ્રાંગધ્રા સુધી દોડાવાશે અને ધ્રાંગધ્રા ભુજ સુધી આંશિક રદ રહેશે. ભુજ બરેલી તારીખ અગિયાર અને બારના સામખિયાળી સુધી ભગત કી કોઠી ભીલડી ટૂંકાવાઈ. મેગા બ્લોક દરમિયાન નોન ઇન્ટરલોકિંગનું કામ થશે ત્યારે અમુક ટ્રેનોને અધવચ્ચે ટૂંકાવી દેવાશે. ભુજ બરેલીને તારીખ અગિયાર અને તારીખ બારના સામખિયાળી સુધી જ લવાશે અને પરત સામખિયાળીથી જ રવાના કરાશે. આ ઉપરાંત ગાંધીધામ ભગત કી કોઠી ટ્રેન નંબર ભગત કી કોઠી ટ્રેનને તારીખ અગિયાર અને બાર સુધી બંને દિશામાં ભીલડી સુધી જ ટૂંકાવાઈ છે અને ભીલડી ગાંધીધામ વચ્ચે રદ કરાઈ છે.
આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.